તો મારા કલેજાવ આપણે ગેટ આવી ગયો. આ જો તમને દેખાય ગેટ, આ જો હાવજુ છે. મારા કલેજાવ અત્યારે આ પર અરણ્યા છે, દેખાય તમને. તો આગળ આગળ આમાં એક હાવજ આગળ બોલતો હતો તો ખરો, હવે આગળ ગોતવાનો છે આપણે મારા કલેજાવ. તો આમાં જ્યાંક રોકી ગયો, ગાડી રોકી ગયો, આમાં જ્યાંક છે ખરો, બોલે તો થાય હવે. તો જો અવાજ આવે ભાઈ. જય દ્વારકાધીશ, જય મા મોગલ. સ્વાગત છે મારું નવા બ્લોગમાં. મારા કલેજાવ તો આપણો ગાડી અત્યારે ખાલી થાય, તમે જોઈ શકો છો. તો આમ જેસીબીનો હુપડો મારે ને આમ પડદા તોડી નાખે મારા કલેજા આડે ને વગડે. આપણે ગાડી ખાલી કરવા પહોંચી ગયા હતા ડાયરેક્ટ. તમને ખબર છે કે ભાવનગર ખાલી કરવાની, ત્યાંથી આગળ હાલતા હતા આપણે. તો આ ધનુષ દેખાણું, બાર ધનુષ આપણે આદરની અંદર. તો કે મારા કલેજાઓને બધાને દેખાડી દઉં, તો તમે જોઈ લેજો મારા કલેજાઓ આખો. તમે જો છે ને મારા કલેજાઓ કેવું છે, રામબાણ કે કે ભાઈ આપણે ધનુષ કે રામબાણ કે હવે ખબર નહીં. ત્યાં સેજ આગળ હાલતા તમારા કલેજા સાવન આયા ઝુમકે સાવન કો આને તો એસી ગાડી આવી ગઈ. દેખો આ પીછે આ ગઈ, આ ગાડી વાં આવતી હતી, અહીંયા ઠોકી દીધી ને ઓલી ગાડીને ડાયરેક્ટ ખેત મેં ગાડી કીધે રે ખેત મેં ડાયરેક્ટ. જો મારા કલેજા. તો હવે આ ગાડીમાં ભાઈ હવે કામ વાંક હોય તો કંઈ ખબર નહીં, બ્રેક મારી દીધી હોય કે વાંહે ઓલો ભાઈ મિંદરમાં આવીને ઠોકી દીધી હોય, કંઈ ખબર નહીં. પછી આપણે ડાયરેક્ટ પહોંચી ગયા હતા ટોલ નાકે, ટોલ નાકે બનાવવાનું મેગી, મેગી બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું. મારા કલેજા ભાઈ હુતા હતા હું કે લાઈ મેગી બનાવું, તને ન આવડે ભાઈ. આપણે મેગી બનાવતા હતા, ગરમી થતી હતી મારા કલેજા આડે ને વગડે. તો તમે ગરમી ગરમી તો બહુ થતી હતી મારા કલેજા. તો જો મારા કલેજા આ ગરમી તો જો તમે ખાલી. તો આપણે અત્યારે મેગી બનાવવાનું પાકવાનું ચાલુ છે, પણ ગરમી ઓહો મારા કલેજા આડે ને વગડે હો ભાઈ. વિડીયો આખો પૂરો જોઈને જ ગયો, મજા જ આવી છે. હાવ જૂન બધી આવી છે આપણે, કેમ કે અત્યારે કેટલા દી આપણે જવાનું છે, ઘરે ભાગવાનું છે. તો આપણે પહોંચી ગયા હતા ડાયરેક્ટ આપણે હોટલ વે, વઢવાડા હોટલ છે આપણે માળિયા. તો માળિયા અહીંયા આપણે ક્રિકેટ રમવાનું છે અત્યારે, કંઈ કેમ કે ભરવા ભરવાની નથી, MT 15 દી લગન બંધ છે. એટલે આપણે હું કે ભાઈ હવે તો ઘડીક વાર ક્રિકેટ રમી લઈએ. તો આપણે અહીંયા આવવાનું છે, કડવો ભાઈ છે ને આપણે મળવા આવવાનું છે. અહીં કડવો આપણે શું કહેવાય કે ગયો કચ્છમાં ગયો તો એ આવકમાં છે. તો હું કાંઈ ભાઈ છે હોટલ વે, લોકેશન નાખી દીધું, એ આવે પછી આપણે કામ કે ક્રિકેટ રમીએ ઘડીક વાર. આડે ને વગડે રાણો આપણો બેઠો હતો, ક્રિકેટ રમતા હતા, દડો ભાઈ ફાડી નાખ્યો રાણો. આપણો વારો આવ્યો ને તો દડો મેં ફાડી નાખ્યો. તો મારા કલેજા આડે ને વગડે ફાડ્યા. તો પછી આપણો ભાઈ કડવો આવી ગયો, તો કડવો ભાઈ ને કોઈક ભાઈ છે છોકરો બીજો, તો ફ્રૂટ ભરીને આવ્યા હતા ભાઈ. અટાણે તો કપૂરિયા હાલતા હોય, ખબર જ હોય તમને. તો કચ્છમાંથી અટાણે કપૂરિયા હાલતા હોય, તો કપૂરિયા ભરીને જ કડવા ભાઈ આવ્યા હતા. કડવા ભાઈ કે મને કાંઈ તો કે ભાઈ આપણે જો આ ડાલનું હાકીએ. અને પછી આપણે શું કહેવાય કે અહીં જ રહેવાનું છે, તો અત્યારે આપણે ભાગવાનું છે. કાલે આવશે ભાવિનભાઈ ને ભાવિનભાઈ ને બધી પહોંચી ગયા હતા. જો આ ભાવિનભાઈને આવીને ગાડી લઈને બીજું ટોરસ ડમ્ફરે હાંકવાનું છે આપણે રેતીમાં. પણ અત્યારે શું કહેવાય કે ભાઈ MT જ બંધ થઈ ગયું, તો હવે કરે કામ ભાઈ. ત્યાંથી આપણે ભરવાનું છે, આપણે શું કહેવાય કે ભરીને જવાનું છે અહીંથી ને ભરવાની તો અહીંથી નહીં, પણ ભરવાની મોરબી, મોરબી પાસેથી ઓલું કંઈક ખાણું છે ત્યાંથી ભાઈ આમ ડટ ભરવાનું છે ખાણીની. તો આપણે જવાનું છે ડાયરેક્ટ ભરીને સુત્રાપાડા, સુત્રાપાડાની ભરવાનું છે ડટ. તો હું અને ભાવિનભાઈને બધી પહોંચી ગયા હતા. તો આડે ને વગડે ભાઈ આ ડ્રાઈવર કોક મળ્યો હતો ને ભાઈ ડમ્ફરનો, તો વાત જવા દે ભાઈ, ડમ્ફર કામ લોડરને જઈ આગળ તમે આડે ને વગડે ઉડાડ્યો ભાઈ ડમ્ફર, એ હોય હો મારા કોલેજે ઉડાડ્યો ડમ્ફર.
તો આપણે આ લોડર જો આગળ કરશે ઉસમાં મારા કલેજા, તમે જોઈજો ખાલી હોય કાલે ટેલેન્ટ જોઈજો ભાઈનું ટેલેન્ટ. બે ફેરી મારા કલેજા વિડીયો, મારા કલેજા વિડીયો ઉતાર ઉતાર તો ભાઈ ઉડાડ્યું હો, જોઈજો કેમ બાકી જયું ને એ મારો કલેજો ભાઈ, વારે વાહ. તો એ ભાઈને સબસ્ક્રાઈબ કરી લેજો મારા કલેજા, ના થકી હતી લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો મારા કલેજા. ભાઈ મહેનત કરી ઉડાડવાનું ટ્રેક્ટર. પછી આપણે પહોંચી ગયા હતા જંગલમાં. તો જંગલમાં મારા કલેજા વિડીયો આખો જોઈ ગયો તો હાવજ આવી છે તો મારા કલેજા બતાડી તમને, તો વિડીયો પૂરો જોઈ લેજો. હજી જંગલમાં જતા આગળ ટાવર ભાગી જાય એટલે મારા કલેજા આપણે ટાવર જંગલમાં કરીએ ને મેન જંગલમાં એટલે ટાવર એ વહી જાય મારા કલેજા, કંઈ ન થાય ને. હાવજ જોવા તો એટલે છે તો ડિસ્કો કરતા હતા બે ભાઈઓ આમ આડે ને વગડે મારા કલેજા. તમને બતાડીશું હાવજ મારા કલેજા, વિડીયો આખો જોઈ લેજો. ભાઈને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મારા કલેજા ને શેર કરી લેજો ડ્રાઈવર ભાઈઓ ના ખાઈને મારા કલેજા, જેટલા ડ્રાઈવર ભાઈ હોય તમારા ઘરમાં એને શેર કરી દેજો આપણો વિડીયો મારા કલેજા. ને પછી અત્યારે જો આપણે શું કહેવાય કે જંગલમાં પહોંચી ગયા હતા ભાઈ, તો હજી આગળ આગળ આવી જાહું જાહું જાહું, હાવજુ બાવજુ ને બધી આવે તો તમને બતાડીશ. તો ત્યાં પછી આપણે અહીંથી શું કરવાનું છે કે ભાઈ સવારે ખાલી તો અટાણે રાતે જ ન થાય, પોતીથી જાહું અમે આગળ. તો ભાઈ ભજન હાલતું તો આડે વગડે મારા લઈ જાવ. તો હાવજી અમે જોવાનું ટૂંકમાં આવે તો જોવું, બાકી જય માતાજી. જો હું તો ખરા જ વિડીયો આખો જોઈ લો, આગળ આવશે તમને કહી દઉં હું. ત્યાં ભાઈ સબસ્ક્રાઈબ દેવાની છે તમને બધાને. તો આપણે આ જો લિમિટ 30 લિમિટ 10ની ઉપર ગાડી નહીં રાખવાની, તો આડેન વગડે ભાઈ સલાન લાગી જાય, કેમેરા આડેન વગડે બધીમાં હોય. પછી જો આ જંગલ તો જો તમે ખાલી એક હાવજ બાવજ આવી છે તો આપણે બીક કઈ લાગે એક સેટિંગ મારા કલેજા બારી બારીનું કોયલાને કે દઈ દેવી તો કે ના એવું કંઈ ન થઈ જાય. પછી જો આપણે આ છસણનો બીજો ગેટ આવી ગયો, મેન ગેટ હોય ને આપણે એ તમે જોઈ લો હાવજનું ભાઈ કામ કહેવાય કે જો છે ને મારા કલેજા ગેટ આડેન વગડે હો મારા કલેજા. પછી અહીંથી આગળ આગળ શું કહેવાય કે હવે હાવજુના અવાજુના આઈશા હોય હો જા બતાડે મારો ભાઈ કે આમથી અવાજ આવે તો હું હાલ વાંધો નહીં, તો એ બાજુ જોઈએ આપણે ભાઈ. તો આપણે જોઈએ તમે હાવજુનો અવાજ આવતો જ હશે મારા કલેજાઓ, તમે ધ્યાનથી સાંભળજો. ને પછી આપણે અહીંથી શું કહેવાય કે ત્યાં આપણે તાલાળા છે ને થોડુંક દૂર છે, ત્યાં તાલાળા અહીંથી 10 કિલોમીટર થાય. તો હું કે મારા કલેજા તું ગાડી હાંકી લે, પછી અટાણે નો હાંકાય એવા આપણે નો બીક લાગે ને, હું કે આપણે ગાડી નથી હાંકવી તો હાંકી લે. પછી અમે ધીરે ધીરે વાતું કરતે જતા હતા મારા કલેજા. બીજું શું કરે, હાવજુ ક્યાંય જોવા મળશે તો બતાડી દે હું તમને પણ, અમે જો હું આમથી અવાજ આવે આ કે તો હવે એમનું તો ભાઈ આપણે શું કહેવાય કે ગાડી જવાય ન હગે તો બીજું કંઈ થાય નહીં, ગાડી એમની જવાય નહીં, ગાડી રોકાય નહીં મારા કલેજા. તરત જ મામા આવી જાય કે ભાઈ અહીં કામ છે ઊભા તમે, એટલે આપણે ગાડી તો રનિંગ જ રાખવી પડે, ગાડી રોકાઈ બોકાય નહીં. પછી આપણે ડાયરેક્ટ પહોંચી ગયા હતા ભાઈ ખાલી કરવાના હતી ત્યાં. તો આપણે હુતા હતા ને સવારે ઉઠ્યા ને ભાઈ એક કાંડ કરીને બેઠા, તમે જોવો તો ખરા મારા કલેજા ઝૂલો બુલો ને બધી તોડી નાખ્યું. હું તો હૂતો હતો, મને તો ખબર નહીં કંઈ તૂટ્યું હોય, પણ નસીબ આપણે સારા હે કે ગાડી એને ત્યાં ભરવા ખાલી કરવાની હતી ને મારા કલેજા કંપનીમાં ત્યાં પોતીને જ તૂટ્યું. તો હવે એ કે હાલે કે ન હાલે, હું કે ભાઈ આમાં કંઈ નક્કી તો ન કહેવાય, હું કે ધીરે ધીરે ટ્રાય કર. તો ધીરે ધીરે ભાઈ ટ્રાય કરતા હતા અમે, તો હાલી જતી હતી પણ વધારે વાંધો નતો આવ્યો. પણ ખાલી થઈ જાય ને તો આપણે શું કહે કે ભાઈ ગાડી ગમે ત્યાં પોતવી ને તો પોતાડી દઈએ. તો આપણે ગાડી ધીરે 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 પોતાડી દીધી મારા કલેજા ખાલી કરવાની હતી ને ત્યાં.
આડે ને વગડે જાઉં તમે આખું કંઈ ટૂંકમાં વધારે ઓલું નથી થતું, મને ધ્યાન રાખવું પડે. ટાયર તરત ફાળ નાખે મારા કલેજા, તો હાવ ટૂંકમાં રહેવું પડે. આ ટાયર તો જો ઓલું તો આપણે ફુગાના ટાયરમાં તો જામુરો જતો તમને ખબર જ હતી. તો અહીંથી આપણે પોતાડવાની બહુ સેટી છે, તો ધીરે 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 કરતે કરતે મારા કલેજા પોતાડી દીધી અમે. તો આ તમે જોવ તો ખરા મારા કલેજા હાવ તૂટી ગયું બધી. તો હું કે મારા ભાઈ ધ્યાન રખાય આમાં, બાકી તરત જ આડે ને વગડે થઈ જાય. હવે કે આપણો કંઈ વાંક નહીં. તો એમાં થયું હતું કામ કે સવાર મેં આ ગાડી લઈને પહોંચ્યો હતો ને મારા ભાઈ, તો એ ડમ્ફરવાળો સામે મળ્યો, તો આ રિવર્સ લેતો તો રોદા ઉપર લાગી ગયો, આમ ટૂંકમાં નમી ગયો એટલે તૂટી ગયો ફટ દઈને. અને પછી આપણે પહોંચી ગયા હતા ટોલ નાકે. તો ટોલ નાકે આપણે ભાઈ ઝઘડો કર્યો તો હારામાં હારો.
મારા કલેજા ટોલ નાકા હારે કઈ રીતના બાંધ્યા, હું બાંધ્યા, એ બધી આપણે નેક્સ્ટ વિડીયોમાં બધી બતાડી દઉં. તો મારા કલેજા આ વિડીયો આપણે અહીં પૂરો કરી દઈએ. તો નેક્સ્ટ વિડીયોમાં બધી આવી છે, આપણે ઓફિસની ઉપર જાહું, શું થાય, શું કારણથી બાંધ્યા આપણે. તો મારા કલેજા વિડીયો આખો જોવા thank you મારા કલેજા. અને નેક્સ્ટ વિડીયો તમને આવી જાય ટોલ નાકાનો, તો મારા કલેજા જોવા નમ્ર વિનંતી.